હારીજના બોરતવાડા ગામસીમાડેબિરાજમાનજોગણીમાતાજીના સાનિધ્યમાં યજ્ઞ તથા રમેણનું સુંદર આયોજન કરવામાં આવ્યું. હારીજ તાલુકાના બોરતવાડા ગામ સીમાડે બિરાજમાન જોગણી માતાજીના સાનિધ્યમાં યજ્ઞ તથા રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત ગ્રામજનો તેમજ દાતાશ્રીઓના દાન થકી માતાજીના સાનિધ્યમાં યજ્ઞ યોજાયો હતો. યજ્ઞમાં યજમાનોએ લહાવો લીધો હતો. સંધ્યા સમયે માતાજીનો શણગાર સજી દીવડાઓ પ્રગટાવી માતાજીની આરતી, પૂજા અર્ચના કરવામાં આવી હતી. રાત્રિ સમયે રમેલનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રમેલમાં સંગીતના સથવારે કલાકાર વેરસી કોલાએ માતાજીના ગુણગાન ગાઈ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. માતાજીના મંદિરે મોટી સંખ્યામાં ગામલોકોએ પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. બોરતવાડા ગામ સેમાડે બિરાજમાન જોગણી માતાજીના મંદિર ગામલોકો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું હતું. માતાજીના મંદિર વિકાસ માટે દાતાઓના દાન થકી પરિસરમાં બ્લોક, પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ત્યારે માતાજીના કાર્યમાં ઉદાર હાથે દાન આપનાર દાતાઓનું ભુવાજી ગોવિંદભાઈ દ્વારા સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ગામના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી તન મન ધનથી માતાજીના પ્રસંગમાં સેવા આપી હતી.